સાથે ફરી છોટું વસાવા બાપ પાર્ટી લઈને ચૂંટણી લડવા મેદાને ઉતર્યા છે ભરૂચ બેઠક પર આઝાદી બાદ પહેલી વખત કોંગ્રેસનો હાથ ઈવીએમ અને બેલેટ પેપર પરથી ગાયબ થયો છે ઇન્ડિયા ગઠબંધનમાં આપના ઉમેદવાર ચૈતર વસાવા ઉમેદવારી કરી રહ્યા છે ભાજપે સાતમી ટર્મ માટે પણ છ ટર્મના સાંસદ મનસુખ વસાવાને જ મેદાને આદિવાસી સામે આદિવાસી ઉમેદવાર તરીકે ઉતાર્યા છે ત્યારે ઝઘડિયા વિધાનસભા બેઠક પર પાંત્રીસ વર્ષ સુધી એક હથું શાસન કરનાર છોટુ વસાવા ચોથી વખત લોકસભા લડવા માટે ભારતીય આદિવાસી પાર્ટી એટલે કે બીએપી લઈને આવ્યા છે વાસના ગામેથી છોટુ વસાવાએ પત્રકાર પરિષદ યોજી ભારતીય આદિવાસી પાર્ટી એટલે કે બાપ ભરૂચ સહિત તમામ ટ્રાઇબલ બેઠકો પરથી લોકસભા લડવાની જાહેરાત કરી છે અને તેઓના ઉમેદવારો બે દિવસમાં જાહેર કરવાની પણ જાહેરાત કરી મીડિયા સમક્ષ કહ્યું કે એ લોકો માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખારી જ છે ટ્રાઇબલમાં ઘુસી જઈએ અમારી હાજરી પણ અહીં છે અમે જગ્યા છોડવાના નથી આદિવાસીના હકો માટે ચૂંટણીમાં અને ચૂંટણી પછી પણ લડીશું वो स्वयं तय करेंगे मुझे क्या करना लेकिन हमारी जो सोच है उस सोच के आधार से हम लोग कुछ दो लाइन छोटू भाई के लिए बोलना चाहेंगे उसको आप सभी लोग स्वीकार करेंगे ऐसा मुझे मानना है आप सभी को जोहार, जोहार। आदिवासी परंपरा में अपने से ज्यादा उम्र के व्यक्ति को आदेश निर्देश निमंत्रण देना आदिवासी नैतिक मूल्यों में वर्जी थे आप समझे इस चीज को ये मेरे से ज्यादा उम्र में है तो मैं उनको दिशा निर्देश वगैरह नहीं दे सकता नहीं दे सकता क्योंकि बाप को बेटा नहीं दे सकता बेटा बाप बेटे को दे सकता निर्देशक इसीलिए हम चाहते हैं छोटे दादा हमारे संरक्षक रहेंगे और संरक्षक है और बने रहेंगे और हम चाहते हैं कि भारत आदिवासी पार्टी में भी दस छोटे दाव हमारे समर्थक बने रहेंगे और रहेंगे बना हम बनाना चाहते नहीं ये बनने के लिए हम लोग इनको प्रेरित करते हैं कि हम आप हमारे समर्थक रहो हम ज़िवार, दे ज़िवार, दे आदिवासी, दे आदिवासी बाकी ये बात थी और हम लोग इतने सारे लोग आए हैं आप सभी लोगों ने हमारा मान सम्मान किया और અલ્પેશભાઈ ઓકે કમ્પ્લીટ ઓકે રોલ સર છોટો ભાઈ આજે બાપ પાર્ટી દ્વારા તમારા જોઈન્ટ કે છે ને પ્રેસ કોન્ફરન્સ રાખતા છે શું કારણ છે બસ એ લોકો એવું માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે કરશું એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે અરે આપ ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માંગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીં આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઈસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે એટલા માટેની આ કોન્ફરન્સ છે

અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું તમ માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈ ને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના તમારી સામેની જે શક્તિ છે એની સામે લડવા માટે ને હરાવવા માટે ભરૂચ બેઠક અમે એને કોઈ શક્તિ માનતા જ નથી અમારા લોકો ભેગા થઈ જશે એ શક્તિ અમારી આગળ કઈ છે નથી ભરૂચ બેઠક પર છોટુ ઉમેદવારી કરશે હે ભરૂચ બેઠક પર છોટુ ભાઈ મેં કહ્યું તો ખરું કોઈ જગ્યા બાકી નથી મૂકવાના કોણ કરશે તે નજીકમાં ખબર પડી જશે તમને છોટુ ભાઈ જારે જારે કોઈ હા જારે જારે છોટુ પાસે અલગ અલગ પાર્ટી ઓફિસ છે સાથે જોડાતા સંગઠન માં જોડાતા હોય અમારું સંગઠન છે કેમ કે અમારું એટલું બધું પેલું સંગઠન હતું ને એટલા માટે હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે આદિવાસી જે પાર્ટી બની છે અમારી એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું અમે ખેડૂતભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સ્થાન સામે છે હા એ વિશે તમે શું એ નેતા છે જ નથી કેમ કે મનસુખભાઈ તો ત્રીસ વર્ષથી ચૂંટાય છે એક શબ્દ અમારા માટે બોલ્યા નથી આટલું બધું ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે આ લોકો તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે શા માટે આપવા દઈશું જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ એવા માણસો એવા જે એને લીડર માનતો નથી એ લોકો ગધેડાની ભૂમિકામાં છે એટલા માટે થાય છે અમારી પ્રજા જે આવી રીતના પીસાય છે જેના માટે એક શબ્દ નહીં બોલે એને અમે કેવી રીતના ઉમેદવાર એ તો ડેડ બોડી થયેલા લોકો છે ને ગુડભાઈ તમે હમેશા યુવાનોની વાત કરો છો યુવા આદિવાસીની વાત કરો તો એ પણ યુવા આદિવાસી છે તો એમને સમાધાન કેમ છે વસાવા વેચી ખાતા હોય બીજાને તો એને કેવી રીતના અમે સપોર્ટ કરો

છોટુ શું તમારો પુત્ર મહેશભાઈને બાપ પાર્ટીમાં સમાવવા માટે પ્રવેશ કોઈ કરે ના અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી જૂની વાત થઈ ગઈ છે ભરુશ લોકસભા માટે બાપ પાર્ટીમાંથી ઉમેદવાર કોઈ કહ્યું ને બે દિવસમાં નક્કી કરીને તમને જાણ કરી દઈશું